કરજણના વલણ ગામે કુમારશાળા અને કન્યાશાળામાં ઓગણ એંશીના સ્વતંત્રતા દિવસ રંગીન અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી કરજણના વલણ ગામની કુમારશાળા અને કન્યાશાળામાં ઓગણ એંશીના સ્વતંત્રતા દિવસ ખૂબ જ રંગીન અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો વલર સહિત બુનિયાદી કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન વિધિના કાર્યક્રમનું આયોજન વલર ગ્રામ પંચાયતના સરપંચ સિયાજ આદમ પુડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું તેમજ આ પ્રસંગે સિરાજ પુડા દ્વારા બાળકોને લાડુની વહેંચણી સાથે બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો આ અવસરે ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા શાળાના બાળકો માટે ખાસ ભોજનનું દાવત આયોજન કરવામાં આવ્યું હતું અને આ પહેલી વખત સ્વતંત્રતા દિવસના મોકા ઉપર નાના ભૂલખાઓ અને બાળકોએ ભોજનની મજા મારી હતી બાળકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો જે બાળકો માટે એક પ્રેમભરિયું અને પ્રેરણાદાયક અનુભવ બનશે આ ઉજવણીમાં વિદ્યાર્થીઓએ ભર

ગામના લોકોને એકતા અને ગર્વની ભાવના સાથે ભેગા લાવશે અને આવતીકાલના નાગરિકો માટે એક પેના રૂપ બનશે આ કાર્યક્રમમાં વલર ગામ પંચાયતના સરપંચ સિયાજ પુડા તેમજ તાલુકા સદસ્ય મોસીન જ્વલી તેમજ તાલુકા સદસ્ય ઉસ્માનભાઈ ઉગરાટર ગામ પંચાયતના સભ્યો શાળાના સંચાલકો કમિટી કમિટી મેમ્બર તેમજ શિક્ષકો અને શિક્ષિકાઓ તેમજ મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ પીણાવાલા વીડિયો કો લાઇક કરે હમ ચેનલ કો સબસ્ક્રાઈબ કરેસ કરે હમ વિડીયો સબસે પહેલી